EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સામાન્ય સભામાં વાતાવરણ ગરમાયું. મનરેગા 15મા નાણાં પંચના કામો મુદ્દે હોબાળો મચાવ્યો. DDOની બદલીની માંગ સાથે સભ્યોનું વોકઆઉટ. ભાજપ અને કોંગ્રેસના સભ્યોના સમર્થનમાં ભાજપના હાજર બે ધારાસભ્યનું એક સાથે વોકઆઉટ. દાહોદ જિલ્લા પંચાયતની બંધબારણે યોજાયેલી સામાન્ય સભા ઉગ્ર વાતાવરણમાં ફેરવાઈ. દાહોદ જિલ્લા પંચાયતની ગુરુવારે યોજાયેલી સામાન્ય સભા આરંભથી જ ઉગ્ર વાતાવરણમાં ફેરવાઈ હતી. ભાજપ શાસિત જિલ્લા પંચાયતની બંધબારણે યોજાયેલી આ બેઠકમાં સભ્યો દ્વારા વહીવટીતંત્ર પર ગંભીર આક્ષેપો કરાયા હતા અને મુખ્ય મુદ્દાઓ પર ઉગ્ર ચર્ચા બાદ સભ્યોનો રોષ ફાટી નીકળ્યો હતો. સભ્યોને મનરેગા યોજના હેઠળ જિલ્લામાં 4300 કુવા મંજૂર થયા હોવા છતાં સ્થાનિક ચૂંટાયેલા સભ્યોને જાણ કરવામાં આવી નથી અને તે બાબતનો બળાપો કાઢ્યો હતો. બેઠક દરમિયાન સભ્યોએ આક્ષેપ કર્યો કે વર્ષ 2021થી 2024 દરમિયાન 15મા નાણાં પંચ હેઠળના અનેક કામો અધૂરા છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારના વિકાસ કાર્યને બ્રેક લાગ્યો છે. સરકારી ફોર્મ્યુલા વિરુદ્ધ બિલો પાસ થવાની પ્રક્રિયા અંગે પણ સવાલ ઉઠાવ્યા હતા. આ સાથે અત્યાર સુધી અગાઉની સામાન્ય સભાનું પ્રોસિડિંગ પણ જાહેર ન થવા પર સભ્યોએ તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો. આ તમામ મુદ્દાઓ સાથે વહીવટીતંત્રની અવગણનાને કારણે જિલ્લા પંચાયતના સભ્યોએ ડેપ્યુટી DDO વહીવટી વીએસ બામરોલિયાની તાત્કાલિક બદલીની માંગણી સાથે લોકસભાનું વોકઆઉટ કર્યું હતું. વોકઆઉટ બાદ સભ્યોએ જિલ્લા પંચાયતના મુખ્ય ગેટ પર બામરોલિયાની બદલી કરોના સૂત્રોચ્ચાર કરાતા તંત્રમાં તણાવનો માહોલ સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે આ બેઠકમાં હાજર ધારાસભ્યો મહેશભાઈ ભુરિયા અને મહેન્દ્ર ભાભોરે પણ વોકઆઉટ કરી અને ભાજપ અને કોંગ્રેસના નારાજ સભ્યોને સમર્થન આપ્યું હતું. જિલ્લા પંચાયતમાં ચાલી રહેલા આંતરિક મતભેદો અને વહીવટીતંત્ર સામે વધતા વિરોધને લઈને આગામી દિવસોમાં વધુ રાજકીય ગરમાવાની શક્યતા ઊભી થઈ છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાત.
દાહોદ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે અમારા પ્રમુખ શ્રી કરણસિંહભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ થઈ અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો તરફથી પ્રશ્નોત્તરી રજૂ થઈ. પ્રશ્નોત્તરીના જવાબો પણ તાબાના અધિકારીઓએ જે સરકારશ્રીના નોર્મ્સ અને ફોર્મેટ મુજબ આપ્યા નથી, એના માટે જિલ્લાના અમારા જિલ્લા વિકાસ અધિકારી અને આજની સભાના સભ્ય સચિવ તરીકે સ્મિત લોઢા સાહેબને પ્રશ્નોત્તરી ફોર્મેટમાં ન હોવાના લીધે અમારા જિલ્લા સભ્યોએ રજૂઆત કરેલ છે. તો જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જે આજની પ્રશ્નોત્તરી છે એ નેક્સ્ટ બેઠકમાં સમાવેશ કરવા માટેની ખાતરી આપતા અન્ય મુદ્દાઓની ચર્ચા થતાં અન્ય મુદ્દાઓમાં પણ સામાન્ય સભાના નોર્મ્સ અને વહીવટ અનુસાર આજે સભા શરૂ થઈ નથી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી બામરોલિયા રાજ્ય સરકારના કલ્યાણકારી યોજનાની ગ્રાન્ટો અને વહીવટને ખોરંભે પાડે તેવા પ્રયત્નો કરે છે. આજની સામાન્ય સભામાં મારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સભ્યશ્રીઓ અને અમારી પૂરી ટીમ DAHOD તરીકે આ બાબતે અમે સામાન્ય સભામાં ચર્ચા કરતા એનો જવાબ મળેલ નથી. આજે સર્વાનુમતે ચૂંટાયેલા જિલ્લા પંચાયત સભ્યોએ શ્રી બામરોલિયા નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહીંથી આ જિલ્લામાંથી રાજ્ય સરકારના વહીવટને ખલેલ પહોંચાડે છે અને અમારી રાજ્ય સરકારની વ્યવસ્થા ભંગ કરે છે, એના માટે અહીંથી અમે સર્વાનુમતે ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સભ્યશ્રીઓએ સર્વાનુમતે શ્રી નાયબ જિલ્લા વિકાસ બામરોલિયાની બદલી કરવા માટે સર્વાનુમતે દરખાસ્ત રજૂ કરીને ઠરાવવામાં આવ્યું છે. એની બેઠક અમે અધવચ્ચેથી છોડેલ છે. Thank you.